શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડી ખાતે શાળા પંચાયતની રચના કરવામાં આવી. આજરોજ તારીખ પાંચ સાત બે હજાર ચોવીસ શુક્રવારના રોજ શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડીમાં શાળા પંચાયતની રચના અને સામાન્ય સભા કરવામાં આવી, જેમાં શાળા પંચાયતમાં વર્ગ મોનિટર, માધ્યમિકમાં એલઆર તરીકે કુમારી તાવિયાડ વિવક્ષા ડી અને ઉપમા એલઆર કુમારી ભગોરા પ્રજ્ઞાબેન એચ અને માધ્યમિક વિભાગમાં જીએસ તરીકે શ્રી ભાભોર અમિતકુમાર એસ તથા ઉમા જીએસ તરીકે બારિયા નિલેશ કુમાર બી નિમણૂક કરવામાં આવી. શાળા પંચાયતની વિવિધ નવ જેટલી સમિતિઓના સંવાહકો અને મંત્રીઓની નિમણૂક કરવામાં આવી. વિદ્યાર્થીઓએ પોતાના હોદ્દા ગ્રહણ કર્યા અને વક્તવ્ય રજૂ કર્યા. શાળાના મદદનીશ શિક્ષક શ્રી પીસી બારિયા સાહેબ તેમજ શ્રી B R Patel, Shri PP Vankar સાહેબ દ્વારા સમિતિઓની માહિતી અને તેમના કાર્યોની માહિતી આપી. શાળાના સાંસ્કૃતિક મનોરંજન સમિતિના કન્વીનર શ્રી એ કે ચૌહાણ સાહેબ અને શ્રી એસ એસ ભાભોર સાહેબ દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના મંત્રીઓના નામ જાહેર કર્યા. શાળાના આચાર્ય શ્રી ડીડી તાવિયાડ સાહેબ દ્વારા નિમણૂક પામેલ તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી. શાળાના સૌ વિદ્યાર્થીઓ જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી શાળા અને ગામનું નામ રોશન કરે તેવી આશા વ્યક્ત કરી. કાર્યક્રમના અંતે આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડવાઈ, સિંગવડ.